દક્ષિણ વિભાગ લેઉઆ પટેલ સમાજ દ્વારા અગિયારમું જીવનસાથી પસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા તરસાલી બાયપાસ ખાતે આવેલા રેવા પાર્ટી પ્લોટ ખાતે દક્ષિણ વિભાગ લેઉઆ પટેલ સમાજ વડોદરા દ્વારા આયોજિત અગિયારમું જીવનસાથી પસંદગી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાતસો સાઠ યુવાનો અને યુવતીઓએ નામ નોંધાવ્યા હતા અને આ સંમેલનમાં લગ્ન ઈચ્છુક યુવાનો અને યુવતીઓ અને યોગ્ય જીવનસાથી મળી રહે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના સમયમાં યુવાનો અને યુવતીઓ યોગ્ય જીવનસાથી મેળવવા માટે ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે, ત્યારે આ સંમેલનમાં પોતાનો યોગ્ય જીવનસાથી પસંદગી કરી શકે, સાથે સારી રીતે સુખી અને જીવન દાંપત્ય જીવી શકે. સાથે દક્ષિણ વિભાગ લેઉઆ પટેલ સમાજ વડોદરા આગામી જાન્યુઆરી મહિનામાં બીજું જીવનસાથી પસંદગી સંમેલનનું આયોજન કરવામાં આવનાર છે. સાથે સમાજમાં આવી રીતે સમાજના યુવાનો અને યુવતીઓ સાથે સમાજના લોકો જોડાય તેઓથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં દક્ષિણ વિભાગ લેઉઆ પટેલ સમાજ વડોદરાના સમાજના અગ્રણીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સાથે આ કાર્યક્રમમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંત ઉપસ્થિત થયા હતા અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. વધુમાં દક્ષિણ વિભાગ લેઉઆ પટેલ સમાજ વડોદરાના અગ્રણીએ જણાવ્યું કે.
આજે દક્ષિણ વિભાગ લેવા પટેલ સમાજ દ્વારા અગિયારમું જીવનસાથી પસંદગી સંમેલનનું આયોજન કર્યું છે.
એ કેનેડા પીઆર છે, એકસો દસ નંબરનો બાયોડેટા અને છાસઠ નંબરના પેજ પર ત્રણસો ત્રણ, એમાં બી ત્રણસો ત્રણ નંબર, એમાં વ્યવસાય બિઝનેસ છે.
એમાં સાતસો ને સાહીઠ બાયોડેટા આજે ભેગા કર્યા છે. એમાં બસો ને છ્યાસી છોકરીઓ છે અને ચારસો ને છોતેર છોકરાઓ છે આજે ઉપસ્થિત છે.
આ સુધારો ખાસ કરી લેજો.
સમાજમાં મોટી સંખ્યાના એમના વડીલો સબ ભેગા થયા છે અને આજે બધી ખાને બધો પ્રતિસાદ મળ્યો છે સમાજમાં અને આવો નવા પ્રોગ્રામ અમે કાયમ માટે કરવાના છે.
બોયઝમાં આટલો સુધારો છે. એ સિવાયનો કોઈ સુધારો હોય તો આપ અહીંયા સ્ટેજ ઉપર આવો તે વખતે અમને જાણ કરજો એટલે અમે સુધારો કરાવી દઈશું, અને અથવા જ્યારે આપનો અહીંયા નંબર આવે ત્યારે પણ આપ સુધારો કરાવી શકશો.
આવતી સાલ પણ પ્રોગ્રામ જાન્યુઆરીના પહેલા વીકમાં જે રવિવાર આવે એ દિવસે અમે પ્રોગ્રામ રાખવાના છે. તો દરેક આ ટીવી ચેનલના માધ્યમથી જણાવું છું કે દર વખતે બાયોડેટા છેલ્લા બે ત્રણ દિવસમાં જ બધા ભેગા થાય છે, તો વ્યવસ્થિત રીતે પહેલાં બાયોડેટા આપી દે તો અમે એનું બુકલેટમાં વ્યવસ્થિત રીતે અમારી કોઈ ભૂલ ના થાય અને કોઈને કોઈ પ્રોબ્લેમ ના થાય એ રીતે અમે બાયોડેટા છાપી શકીએ.
તે વખતે આપણે અહીંયા સ્ટેજ ઉપર જ એ સુધારો લઈ લઈશું. એ ખાસ આપ સૌને ભલામણ છે. આવો, અત્યારે આપણે કાર્યક્રમ તરફ જવું છે. બાયોડેટા વાઇઝ
એવું
શું શીશ આશીષ આપવા માંગશો?
શિક્ષ આપીમાં આવે કે આમાં સમાજમાં મોટો સળગતો પ્રશ્ન છે સમાજમાં લગ્નનો, એના માટે અમે એક બધા અમારું આખું દક્ષિણ વિભાગ લેવા પટેલ સમાજ ભેગા થઈ અને આટલું મોટું કામ કાર્ય કરી રહ્યા છે કે એક પ્લેટફોર્મ મળી રહે લોકોને અને એક મંચ પર વાલીઓ, માતાઓ, બહેનો ભેગી થાય અને વ્યવસ્થિત રીતે વાતચીત કરી અને સારો એવો એમને જીવનસાથી મળી રહે એટલે માટે અભિગમ છે અમારો.
બાયોડેટા વાઇઝ આપણે સ્ટેજ ઉપર આવવાનું છે. જયેશભાઈ અને અતુલભાઈ જલ્દીથી અહીંયા આવે. ભાઈ, બે કોડલેસ તૈયાર કરી દેજો. માઇક સિસ્ટમમાં બે કોડલેસ તૈયાર કરી દેજો.
આપનો પરિચય?
હું હસમુખભાઈ સ્વામી પટેલ, દક્ષિણ વિભાગ લેવા પટેલ સમાજના પ્રેસિડેન્ટ છું.